તો
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome to our new vlog. તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે. ધર્મનો બર્થડે અમારે મસ્ત ઉજવાઈ ગયો. પહેલાં તો નાના હતા ને ત્યારે છે ને સ્કૂલમાં જેનો બર્થડે હોય ને ક્લાસમાં એ આખી ચોકલેટની કોથળી લઈને આવે. અરે એવો હરખ થાય, એમ થાય કે આહા, મારો બર્થડે આવશે ને ત્યારે અમે ચોકલેટની કોથળી લઈને જશું. ત્યારે આવું કેક કે એવું કંઈ જ નહોતું, પણ તોય તે મજા જ છે ને આખી અલગ જ હતી, એમ બહુ મજા આવતી. અને વળી કોઈક બીજા ક્લાસમાંથી આવે ને તો બધા જોર જોરથી હેપી બર્થડે હેપી બર્થડે એવું બોલતા, બહુ મજા આવતી. ને અત્યારે હવે આ છોકરાને કંઈક અલગ થઈ ગયું. તમારે શું કરે નીલ બર્થડેમાં અત્યારે?
તો ક્યાં મેમને પેન આપે, છોકરાઓને ચોકલેટો આપે, પેન્સિલો આપે, કાંકરા પેનો આપે.
હા, જો આટલો ફરક છે. ત્યારે ફક્ત ચોકલેટ લેતા, ઈ તે ક્યારેક રેર કિસ્સામાં કેવી રીતે લેતા. અને મેમને પેન્સિલ કે પેન કે એવું આપે ને તો એમ થતું કે આહા, એ આ પૈસાવાળા હશે હો, મેડમને કેવું કેડબરી ને એવું બધું આપ્યું, એવો વિચાર કરતા. કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ, બધાયનો સમય સમયની વાત છે, બધાયનો સમય આવે.
હાલો સોડા બનાવું,
કોકનો સમય સારો હોય. શું બનાવીશું?
સોડા.
ઠીક, હા તે બનાવી. હું એમાં હું તારામાંથી થોડીક ચાખી લઈશ.
અડધી અડધી આટલી જ છે, અડધી અડધી પી ગયા.
તો થોડુંક લીંબુ નાખ, થોડુંક મીઠું અને મસાલો.
હા હા,
અમારી ખાનું છે ને ભૂતિયું ખાનું થઈ ગયું છે, હાલતા ખુલી જઈશ. એ એમ નહીં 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 નહીં, બહુ વાર લાગશે, બંધ કરી દે જલ્દી, ગેસ નીકળી જશે. એમ ન હોય, બંધ કરી દે જલ્દી. પેલા ગ્લાસમાં લીંબુ, મીઠું અને મસાલો ત્રણે મિક્સ કરીને નાખી દે, પછી ઠેઠ સોડા નાખવાના. હાલે, લીંબુ તો ઘણા છે, જો
લીંબુ, મીઠું ને મસાલો.
કાપેલું છે, કાપેલું છે. એક આ છે અડધું અને એક આ છે. હાલે, જો જે રસ ન હોય ને તો હું તને બીજું આપીશ, બરોબર? હાલે, આજ તો સૂકો નાસ્તો લઈ જવાનો છે ને, શનિવાર છે તો.
હા, આજ તો હું લઈ જાઉં પંચસ.
હમ હા, એવું બધું બહુ ભાવે છે. હમણાં ખાધી હતી ને?
ક્યારે
હમણાં ખાધી હતી. ચાલો, અગિયાર વાગી ગયા છે અને કાલ મહેમાન હતા તો કપડાં ને એવું બધું હતું થોડુંક, અને મેં બારીને એવું બધું સાફ કર્યું. રસોડાની બાકી રાખી છે, કેમ કે મને છે ને ડોકમાં જરીક રક્તક થઈ ગઈ હોય ને એવું લાગે છે, એટલે રસોડાની બારી બાકી રાખીને હવે પોતા મારવાના રહ્યા છે, તો ફટાફટ પોતા મારવાનું કરું.
આ ભૂત ખાનાનું યાર કયો ને હવે
એમાં છે ને એ હવે ખાનું કેમ ખુલી જાય છે ને કઈ ખબર નથી પડતી.
એની અંદર ભૂત આવી ગયું છે.
સીધો જો બપોરનો સમય થઈ ગયો, સવારથી જમવાનું બની ગયું. આજ મેં છે ને વઘારેલા ભાત બનાવ્યા છે, રોટલી, અને મમ્મી શાક માર્કેટમાંથી લાલ મરચાં લઈ આવ્યા ને ત્યાં મેં શેકી જ નાખ્યા હો મમ્મી.
તે શું કરું, લાલ થોડો બોરિયા મરસા કરવા લાગી.
મસ્ત પણ આમ એવા દેખાતા હતા ને.
તમે લો.
ઠીક. અને અમારા ધર્મભાઈ છે ને જો મારી ડીશ લઈ લીધી ખાનાવાળી, નહીંતર હું ખાનાવાળી લઉં એટલે દહીં ને એવું છે ને ભેગું ન થાય, પણ આજે એણે લઈ લીધી. કાં લઈ લીધી ને?
ખાના વાળી છે, સાઈઝ બનાવી છે.
કેક ખાધી હતી ને, નાકમાં જો કેક આવવા માંડી.
તીન બન દમ દમ કે
હજી પડી ક્યાંય છે?
એ તો ખવાઈ ગઈ.
માતે દેવ.
નીલ હતો, મેં કાંઈ નહીં ખાઈ જા ભાઈ, નથી દેવી મેં કીધું.
હમ.
શાક તો હમણાં કેવું સારું આવતું હશે ને, મસ્ત
મમ્મી,
બહુ શાક.
બનાવશું કંઈક હમણાં નવું નવું બધું.
પણ આમાં જમવા જવાનું એટલે મેં આજ ન લીધું, મેં કીધું ઘરે આવે પછી.
હા, આજે અમારે જવાનું છે વાસ્તુમાં જમવા. મારે એક મામાજીને ત્યાં બપોર પછી જવાનું છે, એટલે અત્યારે મેં છે ને દાળ ભાત નથી કરવા, વઘારેલ ભાત જ મૂકી દઉં. રાહુલભાઈ ફોન આવ્યો, દાળ તો એ કે નથી મૂકી, પણ મેં કીધું વઘારેલા ભાત છે એમાં દાળ ક્યાં હોય, વઘારેલા મૂક્યા છે. એટલે એવું બધો પ્રોગ્રામ છે ને. આજ તો સેટરડે છે એટલે નીલય થોડોક વહેલો આવશે, એટલે જાશું પછી, નજીક જ જવાનું છે.
નીલ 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 પે દુકાન સ્કૂલ યસ.
સ્કૂલે ગયા છે? જો આને બધી ખબર હોય. એક દી હું કે ખબર, ઈ કે ભઈલો સ્કૂલે વહી જાય ને મને ટાટાય નથી કહેતો, ઈ કે જરાય. મેં તો હવે હું કહી દઈશ ભઈલાને. કા
મમ્મા, સ્કૂલે મુવાયો તો માર તાતા ગયું ને.
કર્યું? અરે વાહ, જય શ્રી કૃષ્ણ કહેવાય, શું કહેવાય?
જય શ્રી કૃષ્ણ બાઉ.
ચાલો ખાઈ લઈ, ભૂખ લાગી બહુ. અડધી રોટલી ધર્મભાઈને દીધી, સૌ પૂરી કરે કે નહીં કઈ ખબર નહીં હવે. તો ગાઈસ જો વાગી ગયા છે પોણા છ અને હું થઈ ગઈ છું અહીંયા રેડી. હું થઈ ગઈ છું રેડી, તો સરસ રેડી થઈ ગઈ છું. અને મમ્મીને રાહુલભાઈ મૂકવા ગયા ને તે બે બાળકો એની પાછળ થયા કે મારે આવું મારે આવું, તો એ બે તો છે ને એની પાછળ જ તે પહોંચી ગયા. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, રાહુલભાઈ લેવા આવ્યા છે તો હું નીકળું, થોડોક ઠંડો પવન તો હશે. બે ભાઈ માટે સ્વેટર ને એવું લઈ લીધું, મારે તો દુપટ્ટો છે તો ચાલશે. તો હું મસ્ત રેડી થઈ ગઈ છું ને ચાલો હવે આપણે નીકળીએ, વાસ્તુમાં જવાનું છે. એટલે ને મેહુલ આવવાના નથી, કેમ કે કાલે બર્થડે હતો તો એ આવ્યા હતા ઘરે, એટલે એ કાંઈ આવવાના નથી, તો અમે આટલા આટલા જ જવાના છીએ. તો કાંઈ નહીં, ચાલો હવે ત્યાં નીકળીએ. પોણા છ જેવું થઈ ગયું, હજી પહોંચું પહોંચું ત્યાં છ જેવું તો થઈ જ જશે. ચાલો ત્યાં જઈને મળીએ પછી.
હાલે ચોકલેટ દો, હાલ ચોકલેટ દો, અહીં ચોકલેટ.
આ ભગવાનનું ને એનું લેવાનું.
જો મારી મમ્મી જો મેડમ ફ્લેટ જોવા. કા મમ્મી?
તઈ નો કરો તો મામાનો ફ્લેટ લે.
હા હા, ઠેક સામે વાળાનું આવતું હશે ને. હમ હમ બસ બસ બસ, બહુ દૂર નહીં, દૂર નહીં, દૂર નહીં. ધર્મ, એ ધર્મ, આમ જો સામે જો ઢીંગલું કેવું મસ્ત મૂક્યું છે.
ખુલી રહે પડે.
લઈ લે ને, લઈ લે.
બારી કેવડી આવે છે.
હમ મસ્ત. તો અમે બધા બેસી ગયા છીએ ને માસીજી ને મામીજી ને બધા જો બેસી ગયા છીએ લાઈન. આ મારા માસીજી છે, નાના એવા છે પણ માસીજી છે. અમારા બેન ને તો ઓળખતા જશો કા? હા, એ માને તો ઓળખતા જશો. હું માસી સારું છે ને?
બહુ સારું છે.
જો માસી તે ટીચર હતા અને હું ટીચર હતી કા? માસીએ જોબ છોડી દીધી, મેં છોડી દીધી.
બસ એમ જ.
મારે એમ જ થતું, વર્કલોડ બહુ વધી જતો ઘરે એટલે છોડવી પડી પછી.
મારે એમ હતું, હોમવર્ક બહુ વધી જતું ઘરનું.
હા, પછી આપણે સ્કૂલનું, તમે સ્કૂલમાં કરતા એટલે પછી પુગાય નહીં બધી.
હા, છોકરામાં ધ્યાન ન દેવાય.
છોકરામાં મારે ઈ જ થતું, સાચું છોકરાનું જ હતું.
ફેમિલીમાં, છોકરામાં, ફેમિલીમાં, બહારના વ્યવહારમાં, અવર જવર.
હા, ક્યાંય ન દેવાય.
હા,
અને ઓલું છે ને છોકરા મોટા થઈ જાય પછી આપણે બાર બાર રહીને તો એવું થતું. કાંઈ નહીં, ચાલો.
પછી સ્કૂલમાં રોજ પાછું સ્કૂલનું વર્ક ઘરે આવે, એટલે સ્કૂલના ટાઈમમાં જાવું, ઘરનું કરવું, બહારનું કરવું, બહારના પ્રસંગમાં વ્યવહાર સાચવવા જાવું.
હા, કાંઈ ન થાય, એ કાંઈ ન થાય.
હા,
હાલો, હવે બહુ ભૂખ લાગી, જમવાનું આપે તો
હાલો હમણાં હવે જમવા જાય. બધા ફોલોઅર્સ ને બોલાવજે જમવા.
તો થાય જમવાનું સારું. અમે અમે તો ભજીયા ખાવા ઘણી વાર બોલાવ્યા કા.
બે મહિના પછી.
જો મસ્ત મસ્ત જમવાનું છે બધુંય. હવે ચૂરમા લાડુ ને ભજીયા ને એવું બધું છે. હવે ખાઈ, હવે પછી ખબર પડે. ગરમા ગરમ ભજીયા છે કા મમ્મી? ભજીયા ગરમ છે, બહુ મસ્ત છે. તો ગાઈઝ, અમે ઘરે તો આવી ગયા જમીને. જમવાનું બધું સરસ હતું. વાસ્તુમાં બધાને મળ્યા, એવું બધું થયું. માસીજી મામાજી ઘણા બધાને મળ્યા ને એવું થયું. ઘરે પહોંચી ગયા છીએ, પણ હવે અમારે પાછળ છે ને ધૂન છે, એટલે કોઈક મરણ થઈ ગયું છે એની પાછળ ધૂન રાખેલી છે, એટલે હવે આપણો અવાજ કેવો છે ને કાંઈ જ નહીં આવે એવું લાગશે તો હું તમને થોડીક વાર ધૂન સંભળાવીશ. સરસ ધૂન છે. બાકી વ્લોગને તો આપણે હવે અહીંયા જ એન્ડ કરવો પડશે, કેમ કે આપણે જે વાતચીત કરશું ને કાંઈ નહીં સંભળાય એટલા માટે.
આ તો મારી સૈયરો, આ તો મારા સંતો ગણેશ વધાવા જાય, જાય રે જાય, ગણેશ વધાવા જાય જાય. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેર્યા, પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેર્યા.
આ ગેમ રમે. એ આ ગેમ રમે.
ભક્તોને જોયા.
આ ગેમ
અવાજ આવે ધૂનનો એટલે કાંઈ ન સંભળાય. મારે મેહુલની ભાખરી કરવી, પછી ખાવા બેસું. આગળ આવી જશે. મજા આવે છે ને તૈયાર માંદળિયા ખાવાની? હે હા,
હવે ઈ ખાતા
તો બહુ મજા આવશે કા? જો પોણા અગિયાર જેવું થવા આવ્યું છે, પણ મેહુલ નથી આવ્યા ને તો એની ભાખરી બનાવીશ મારે.
બહુ ગઈ. એક એક તો જાય
લાઈ તો જોવા દે તો ગળી છે.
રંગીલા.
આ નથી ખાતો તું? નથી ખાતો?
મમ્મી, મમ્મી, ઓય હમણાં તો ઊભી રહી.
શેવડી છે હવે ગાંડુ.
તમે ઓલા મોસંબીના રસ જેવી.
અરે અમાર ધર્મ કઈ નહીં.
સંતોષ કાકા આમ નહીં, સંતોષ કાકા રસ કેવો દે એ રસ છે. હાલ
હા, રસ કેવો આપે આપણને શેરડીનો ઈ છે આ મસ્ત શેરડી છે.
હાલ હું અહીં બેહી જાઉં.
જો પેલા છે ને હું ભાખરી બનાવી લઉં, બે ભાખરી ફટાફટ, નાની નાની ચા એવું બનાવી લઉં અને પછી શેવડી ખાવા બેસવી.
જરીક હાલે મારી આ હાલી હોય. તું રસ પીવા નથી જતો, મોઢામાં તું નાખ ને એટલે રસ નીકળે.
રસ છે રસ.
હાલે જરીક નાખ, રસ નીકળે. હાલ દેખાડ.
હાલમાં દીકરો જો.
આમ જો, ભઈલો કેટલી ખાય છે જો.
આટલું નાખ ખાલી, હાલે. એટલું નાખ મોઢામાં, રસ નીકળે. તો બોલ મોઢામાં.
હાલે જો, અહીં મૂકું છું.
કરો, ખાઈ નો જાય.
પછી છે ને આમ આમ કરવાનું જો આમ. પછી ખાઈ ફેંકી દેવાની.
એ લઈ લે, પીવે છે ફોટો.
હાલો હાલો, હું કરો, ખાઈ નો જાય.